ભગવાન, કેટલું કામ કરવાનું.
મીરા, આ રસોડાનું કામ બધું પતી ગયું?
હા, હજી જસ્ટ પત્યું ને તમે આવ્યા.
સરસ કહેવાય. પણ મીરા, મને નથી લાગતું કે તે રસોડામાં આમથી આમ વસ્તુ મૂકી હોય.
એટલે?
એટલે જ કે આ ઘીનો ડબ્બો, આ ચાનો ડબ્બો, આ મીઠાનો ડબ્બો, પછી આ ભાખરી કરવાની તાવડી, બધું એમને એમ પડ્યું છે.
તો
તો શું, આ બધું વ્યવસ્થિત કામ કરવાનું કે બહારનું માણસ કોઈ આ રસોડામાં આવે તો એને ખબર ન પડવી જોઈએ કે આ લોકો ગોબરા છે.
મમ્મીજી, મારાથી થાય એટલું કામ કરું છું ને. પ્રેગ્નેન્ટ છું, આ બીજો મહિનો જાય છે.
તો શું થઈ ગયું? મેં પણ મારા દીકરાને જન્મ આપ્યો જ છે, એને એડોપ્ટ નથી કર્યા. એટલે મને ખબર પડે છે કે આ સમયે કામ કરવું કે ન કરવું, કેટલું કરવું કે કેટલું ન કરવું.
એટલે તમે કહેવા શું માંગો છો?
એટલે એ જ કે કામમાં ધ્યાન આપો.
મમ્મીજી, મને ખબર નથી પડતી, પહેલી પ્રેગ્નન્સી છે, જેટલું થાય એટલું કામ તો કરું જ છું. ક્યારેક ઉલટી થાય છે, ક્યારેક ચક્કર આવે છે, તબિયત અચાનક જ બગડી જાય છે. હવે હું મારા શરીરની કેર કરું, મારા બાળકની કેર કરું કે કામ કરું?
બધું જ કરવાનું, પોતાનું શરીરનું ધ્યાન રાખવાનું. આ વોમિટ થતી હોય તો થોડુંક આરામ કરી લેવાનો, પણ ઘરનું કામ તો કરવાનું જ.
પણ
હું એક પણ કામ આ ઘરમાં અડીશ નહીં.
અચ્છા,
એ તું કાન ખોલીને સાંભળી લેજે.
આટલું કામ કરાવીને ફાયદો શું થાય છે તમને?
ફાયદો એ જ કે સાસુ તરીકે મને વહુ આવી છે તો આરામ મળે. શું થઈ ગયું એમાં?
વાહ,
એમાં ફાયદાની વાત તારે મને જણાવવાની જરૂર નથી.
વેરી ગુડ, સારા વિચાર ધરાવો છો તમે.
છે જ, સારા વિચારો મારી પાસે છે જ.
મમ્મીજી, મારાથી આટલું બધું કામ નથી થતું, એટલે મહેરબાની કરીને મારા પર દયા ખાઓ તો વધારે સારી વાત છે.
તો પછી એક કામ કર, તારા પિયર ફોન કર અને કહી દે કે મારાથી કઈ કામ નથી થતું, તો નોકરાણી રાખી મૂકો. નોકરાણીનો બંદોબસ્ત કરો અહીંયા.
નોકરાણીની શું જરૂર છે? તમે આટલો ટાઈમ ના હેન્ડલ કરી શકો?
અચ્છા, એટલે મારે આ ઘરમાં આ સાસુ થઈને, ઘરની મોભી થઈને આ ઘરમાં નોકરાણી તરીકે કામ કરવાનું.
અચ્છા, તમે કામ કરો તો નોકરાણી થઈ જશો અને હું કામ કરીશ તો વહુ?
મને એવું લાગે છે મીરા કે વહુ તરીકે તું વધારે બોલી રહી છે.
અને સાસુ તરીકે તમે જે કરો છો એ?
બરાબર છે, સાસુ તરીકે જે કરું છે બધું જ બરાબર છે, અને મારે શું કરવું શું ન કરવું એ બધું જ મને જ્ઞાન છે. એટલે આ વ્યવસ્થિત રસોડું સાફ કરીને મારા રૂમનો કબાટ છે કપડાનો એ સાફ કરવાનો છે, અને બહારનો પેસેજ છે એ બધું ધોવાનું છે.
અને ના કરું તો?
તો પછી જોઈ જશે, કેમ કે અત્યારે કામ ચીંધું તો ખરા. એ સાંભળ, અમે જ્યારે પ્રેગ્નન્ટ હતા ને અમારા સમયમાં, ત્યારે છેક સુધી કામ કર્યું છે.
મમ્મીજી,
ત્યારે સાસુને એમ નથી કીધું કે તમે કેમ કામ કરાવો છો કેમ નહીં. કરવું પડે, સહન કરવું પડે.
એનો જ તો બદલો વાળો છો તમે મારી સાથે.
તું જે સમજે તે.
જે સમજે તે, પણ જે કહું છે તો કરવું જ પડશે.
હમ.
પછી તું તારા પિયર જઈને કે, આજુબાજુના ઘરમાં જઈને ડોસીઓને કોઈકને કે, કોઈક તારી બેનપણી બનાવી એને કે, કે તારા ઘરવાળાને પણ કે.
જુઓ મમ્મીજી, મારે તમારી સાથે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવી. આ તમારા સાસુનો બદલો તમે મારી સાથે વાળી રહ્યા છો. એમણે તમારી પાસે કામ કરાવ્યું એટલે હવે તમારે પણ મારી પાસે કામ કરાવવું છે.
જૈસી જિસકી સોચ. તારે જે વિચારવું હોય એ વિચારી શકે છે, પણ જે છે એ આ જ છે. તારે આ બધું કામ પતાવીને ફટાફટ બીજા કામમાં વળગવાનું છે, સમજી?
જૈસી જિસકી સોચ. તમે વિચાર્યું એવું થાય એવું જરૂરી નથી ને, કારણ કે હું તો બીજું કંઈક વિચારી રહી છું. મેં એવું વિચાર્યું છે કે આજે હું કામ નહીં કરું.
અચ્છા, તું આ ઘરની વહુ છે તો વહુ તરીકે રે, દીકરી બનવાની કોશિશ ન કર. અને તારે જેને કહેવું હોય એને કહી દેજે, બધી છૂટ છે. અને તારા મમ્મીને કહેવું હોય તો પણ કહી દેજે, કહી દેજે કે મારા સાસુ આવા સમય મારે આરામ કરવાનો હોય છતાં પણ મને બધું જ કામ કરાવે છે, મને કોઈ ફરક નહીં પડે.
કહી દઈશ, મારે જેને કહેવાનું હશે ને એને કહી દઈશ. સમજ્યા તમે? હમ.
સાંભળજે, બધું કામ કરી નાખજે.